તળાજા શહેરમાં નગરપાલિકાના ગટરના કુવા પાસેથી ફોરેસ્ટ વિભાગ દ્વારા મહાકાય અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરમાં અવારનવાર અજગર જોવા મળે છે, જેને લઈને લોકોમાં હંમેશા ડર રહે છે. ખાસ કરીને દરિયાકાંઠા તેમજ શેત્રુંજી નદીના કાંઠાના વિસ્તારમાં અજગર મોટાભાગે જોવા મળતા હોય છે. પરંતુ આવા અજગર જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં અથવા તો શહેરના રહેણાંકી વિસ્તારમાં આવી ચડે ત્યારે લોકોમાં ડર ફેલાતો હોય છે. તળાજા શહેરમાં અગાઉ પણ આવી રીતે અજગર જોવા મળે ત્યારે આજે વધુ એક બનાવ બન્યો છે. તળાજાની ભાગોળે આપણે વાત કરીએ છીએ, જે તળાજા શહેરમાં નગરપાલિકા દ્વારા ગટરનો કૂવો બનાવવામાં આવેલ છે. અહીં એક અજગર જોવા મળ્યો હતો. આ બનાવને લઈને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરવામાં આવતા તાત્કાલિક ફોરેસ્ટ વિભાગ ઘટના સ્થળે પહોંચી ગયું હતું અને અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ત્યારે સૌ કોઈ લોકોએ હાશકારો અનુભવ્યો હતો.